આવતીકાલે કેબિનેટની બેઠક મળવાની છે. બુધવારે આવતીકાલે સવારે રાજ્ય સરકારની કેબિનેટની બેઠક મળશે, જેને લઈને તૈયારીઓ પણ કરવામાં આવી. સરકારે જાહેર કરેલા કૃષિ રાહત પેકેજ બાદની પરિસ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવશે. સરકારે શરૂ કરેલી ચાર જણસોની ટેકાના ભાવની ખરીદીની પ્રક્રિયા અંગે થશે સમીક્ષા. રાજ્યમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ અંગે ચર્ચા થશે. દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાતમાં જાહેર કરાયેલા એલર્ટ મુદ્દે સમીક્ષા. પંદરમી તારીખના પીએમના દેડિયાપાડાના પ્રવાસ અંગે પણ આયોજન. બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે યોજાઈ રહેલી યાત્રાની સમીક્ષા કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આવતીકાલે કેબિનેટની બેઠક મળશે. બુધવારે સવારે દસ કલાકે આ કેબિનેટની બેઠક મળશે. સરકારે જાહેર કરેલા કૃષિ રાહત પેકેજની બાદની પરિસ્થિતિ અંગે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. સરકારે શરૂ કરેલી ચાર જણસોની ટેકાના ભાવની ખરીદીની પ્રક્રિયા અંગે સમીક્ષા થશે. સરકારે શરૂ કરેલી ચાર જણસોની ટેકાના ભાવની ખરીદીની પ્રક્રિયા અંગે થશે સમીક્ષા. રાજ્યમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ અંગે ચર્ચા થશે. દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાતમાં જાહેર કરાયેલા એલર્ટ મુદ્દે સમીક્ષા. પંદરમી તારીખના પીએમના દેડિયાપાડાના પ્રવાસ અંગે પણ આયોજન. બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે યોજાઈ રહેલી યાત્રાની સમીક્ષા કરવામાં આવશે.